વલસાડના ધરમપુર ચોકડી ઓવરબ્રિજ નજીક પુઠાના રોલ ભરીને જઈ રહેલ ટેમ્પાને નડ્યો અકસ્માત. વલસાડના ધરમપુર ચોકડી પાસે બનેલી અકસ્માતની ઘટનાની મળતી માહિતી મુજબ, વાપી તરફથી પુઠાના રોલનો જથ્થો ભરી સુરત તરફ જઈ રહેલ ટાટા કંપનીના tempo number G J nineteen U four three eight ઝીરોનો આગળનું ટાયર ફાટી જતા ચાલકે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવ્યો હતો અને ત્યારબાદ ટેમ્પો ડિવાઈડર સાથે અથડાતા બે જેટલી પલટી ખાઈ ગયો હતો અને અકસ્માત બાદ ટેમ્પામાં ભરેલ રોલનો જથ્થો હાઈવે ઉપર પથરાઈ ગયો હતો. સમગ્ર ઘટનાને પગલે આસપાસના લોકો ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને અકસ્માતમાં ઈજાગ્રસ્ત થયેલા ટેમ્પા ચાલકને બહાર કાઢી એકસો આઠ એમ્બ્યુલન્સની મદદથી ઈજાગ્રસ્તને સારવાર હેઠળ વલસાડની સિવિલ હોસ્પિટલમાં ખસેડ્યો હતો. સમગ્ર ઘટનાની જાણ વલસાડ જિલ્લા ટ્રાફિક પોલીસની ટીમને થતાં તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી હતી અને ક્રેનની મદદથી ટેમ્પાને સાઈડે કરવાની કામગીરી હાથ ધરી હતી. નેશનલ હાઈવે નંબર ફોર્ટી એટના પ્રથમ ટ્રેક ઉપર બનેલી અકસ્માતની ઘટનાને લઈને હાઈવે ઉપર વાપીથી સુરત તરફ જતા માર્ગ ઉપર ટ્રાફિક જામ સર્જાયો હતો. જો કે જિલ્લા ટ્રાફિક પોલીસની ટીમ તાત્કાલિક આવી જતા ટેમ્પો સાઈડે કરાવી વાહન વ્યવહાર સામાન્ય કરાવ્યો હતો.
આ ટ્રક પલટી મારી અહીંયા ફટાફટ.
અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.